Start the change yourself. પરિવર્તનની શરૂઆત ખુદથી કરો. ઘણા સમય પહેલા એક મોટા રાજ્યમાં એક ચોર ચોરી કરતો હતો. પાંચ સૈનિકો એના પાછળ ભાગ્યા. ચોર દૂર એક ખાડામાં સંતાઈ ગયો, પરંતુ સૈનિકો એના ખાડા ખાડાના આગળ પાછળ નજર રાખવા માંડ્યા. બહુ વાર પછી સૈનિકો કંટાળીને બીજી દિશામાં ચોરને શોધવા દોડી ગયા. હવે ચોરને ભૂખ લાગવા માંડી એટલે એ પણ સાવધાનીથી નીકળીને ભાગ્યો. ભાગતા ભાગતા તે એક સાધુના આશ્રમમાં આવ્યો. જીવ બચાવવા માટે તેણે નક્કી કર્યું કે થોડા દિવસો સુધી તે આ આશ્રમમાં રહેશે. તે સાધુઓના વસ્ત્ર પહેરીને ત્યાં જ રહેવા લાગ્યો. સૈનિકો દિવસો સુધી ચોરને શોધતા રહ્યા, પણ સાધુઓ વચ્ચે રહેતા આ ચોરને ઓળખી ના શક્યા. હવે આશ્રમમાં એ ચોરને બધા સાધુઓ બહુ પ્રેમથી અને આદરથી રાખતા. તેની ઘણી દેખભાળ થઈ. તે હવે પૂજાપાઠમાં અને ભગવાનની કથાઓમાં રસ લેવા લાગ્યો. તેને ભગવાનના નામનો જપ કરવામાં બહુ જ આનંદ આવવા લાગ્યો અને જીવન સંપૂર્ણ લાગવા લાગ્યું. વર્ષોથી ચોરી કરતો આ માણસને આશ્ચર્ય એ વાતનું થતું કે તેનું મન પણ હરિના નામે હરિના નામમાં મગ્ન થઈ ગયું. ઘણા દિવસો પછી રાજ્યના મહારાજા આવ્યા. તેમણે બહુ વિનમ્રતાથી નિવેદન કર્યું કે સો સાધુઓ તેના રાજમહેલમાં જમવા આવે અને આ નિમંત્રણનો સ્વીકાર કરીને તેને ધન્ય કરે. ઘણા સન્માનથી બધા સાધુઓને મહેલમાં બોલાવીને તેમને જમાડ્યા. મિત્રો, આ સો સાધુઓમાંથી એક સાધુ પેલો ચોર હતો. જમતા જમતા એ ચોરે વિચાર્યું કે જે સૈનિકો તેને પકડીને જેલમાં નાખવા માટે દિવસ રાત તેનો પીછો કરતા હતા, એ જ સૈનિકો આજે તેને સન્માનપૂર્વક જમાડી રહ્યા હતા.
સાધુ જીવન જીવતા આ ચોરે ઊંડો વિચાર કર્યો કે તેના કર્મ બદલાતા જ તેનું જીવન અને ભાગ્ય બદલાઈ ગયું. તેણે જીવનભર ચોરી ન કરવાનો સંકલ્પ લીધો. બોધ: જેવા વ્યક્તિના કર્મ તેવા તેના ફળ. એટલે કે જેવું કર્મ કરો તેવું ફળ મળે છે. જય શ્રી રામ.